આપણી ઇન્દ્રિયો આંખ, નાક, કાન, જીભ, ત્વચા વગેરે ઝેરીલા સાપની સમાન છે. જેમ સાપ આપણા શરીરને ઝેર આપી શકે છે, તેવી રીતે અનિયંત્રિત ઇન્દ્રિયો આપણા મનને કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા જેવી નેગેટિવ ભાવનાઓથી ઝેર પાડી શકે છે. રૂપ, રંગ, ગંધ, સ્વાદ આ બધા વિષયો તરફ ઇન્દ્રિયો મનને ખેંચીને દૂર લઈ જાય છે. પરંતુ એક કુશળ મદારીની જેમ, સ્નેક ચાર્મરની જેમ તમે પણ તમારી સંયમરૂપી બાંસળીથી અને શિસ્તરૂપી ધૂનથી ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખી શકો છો. સાચી કસોટી ઇન્દ્રિયોને દબાવવામાં નથી, પરંતુ તેને ઉચ્ચ હેતુ માટે કામે લગાવવામાં છે. Be a snake charmer. તમારી આંતરિક શક્તિનો ઉપયોગ કરો અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરો. Don't let your senses become your master. ઇન્દ્રિયો તમારી ગુલામ છે, તમે ઇન્દ્રિયોના સ્વામી બનો, નહીં કે સેવક. Thank you. Hare Krishna.